આ આવી ગયું છે ને વિશાલભાઈ કરે છે બળ. આ છે ને ભાઈ અમારે આ ફરમાની એક માથાકૂટ બહુ રહી નહીં મોકલવાનું.
એ તો ઓલા પડી જતા ને.
હા, જોવા જઈને ધોકાન કવાડા હતા. આજે બનાવ્યા પાપડ. આ કયા સાઈડના પાપડ છે મને કઈ ખબર નહીં.
હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો? સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો જેવા સવાર સવારમાં મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. તો જય મોગલમાં, જય દ્વારકાધીશ, જય બાપા સીતારામ. તો અત્યારે તો ખાતર ભેળવવા મળ્યા છે એમી પાછું, ને આ છાંટવાનું છે આપણે, આ ભાગમાં છાંટવાનું છે. ને આ ભાગમાં છાંટીને આપણે પછી આ ભાગમાં છાંટીને અને પછી પાછું આમાં પાણી શરૂ કરવાનું છે, કારણ કે આ ભાગ જે હસી છે કે નહીં એ આ ધોરિયેલી પી છે ને ઓલી કાલી એક આકડી છે ને એ પી છે. પછી સડાવવાનું છે આપણે પાણી ઓલા ધોરિયેલી, એ ધોરિયેલી
આમ ખાતર હોય, આ ખાતર રેલે છે ને આમ ઠલવવાની હોય, તને ઠલવતા આવડે?
જા નહીં, મન ન આવડે.
તને ન આવડે તો આવી જાય.
તો
ફૂલડું બુલડું બનાવ્યું
અત્યારમાં તો મામા નખરા કરવા મળ્યા છે, ફૂલડા બનાવવા મળ્યા છે.
તો ફોન કેવી રીતે રે હે ને?
અરે જોવો તમ તારે, એમાં કાંઈ ઘટે નહીં મામા. ને અત્યારે તો આ મોરસ્યું છે,
હાલો પછી મળીએ પાછા, કે પપ મારી દઈએ, સાંડે પપ લઈએ જા.
એક મોટી ભરીને ખાઈ જાવ ને એટલે રેડી. હાલો એક પગ ભરી લઈ, તો બી કન્ટિન્યુ વ્લોગમાં બિના રહેજો. હમણાં પાછા આપણે ખાતર ભેળવીને.
અત્યારથી બધા મિત્રોને અત્યારમાં આપણે છે ને વિશાલભાઈ વ્લોગ ચાલુ કરી દીધો છે અને અત્યારમાં એ પપ ભરવા મળ્યો છે અત્યારે. હવે તો આપણે ખાતરનું કામકાજ પૂરું કરી નાખ્યું છે, ખાતર ભેળવી નાખ્યું છે ને દવાનું મિશ્રણ બનાવી નાખ્યું છે અહીં જરૂર. ને હવે છાંટવા મળી વિશાલભાઈની દવા. વિશાલભાઈ એમાં દવા ને એને એટલું દવા રહી છે. હવે આગળ ઘડીક છાંટશું, પછી પાછું ખાતર છાંટીને પછી પાછા પાણી શરૂ કરશું. અત્યારે એવું કામ હાલે છે અમારે. કામ વિશાલ?
હા,
હા, તો પગ ભરી લઈએ. હવે છાંટવા મળી કેમ કામની ભીડ પડી ગઈ ને હમણાં.
અત્યારે પૂઈન કરવા ગયો.
હા,
પૂઈને તો અત્યારે મને નામ આપી દીધું.
કેમ ફોન કરવા ગયો?
એટલે આ પાણી, આ લાઈનની પાણી નીકળતું હતું.
હા હા
મને એમ થયું કે ઓલું ઢેકું પડ્યું ને હેઠે મૂકી દો ને તો પાણી આ બાજુ ન જાય.
હા, ન જાય.
મેં લીન તો વધારે નીકળે છે ને તો ખાતર હેઠે પાણી પૂગશે. તારું ખબર નહીં કે આમ પાણી મોટર આગળ શરૂ થઈ ગયું. આવું કરવા ગયો ને તો ના ડાયરેક્ટ પંપો ફેંકો તાને પાણી પટકાડું છે તો વાહ વાહ બધું પલાળ.
હા, તો ભાઈ કાંઈ વાંધો નહીં. અત્યારે વિશાલભાઈ નાહી નાખ્યા છે. આમ તો નાહી નહીં પણ આમ નવરાઈ નાખ્યો.
એ કોણે કીધું?
નવરાવે મારે નવરાઈ નાખો, હું આગળ આગળ નવરાઈ નાખું, વારે ન લાગે ને.
હા, અત્યારની.
અત્યારે જ નવરાવો. હવે છે ને તમે કોમેન્ટ કરી દો અને હવે આ વિડીયો કોમેન્ટ કરશો ને તને હવાના પોરમાં ટાઢા મળી નવરાવાનું છે. હાલો કન્ટિન્યુ વ્લોગમાં બને રહેતો. હવે આ આવી ગયું છે ને વિશાલભાઈ કરે છે બળ. આ છે ને ભાઈ અમારે આ ફરમાની એક માથાકૂટ બહુ રહી છે. કેમ થાય વિશાલભાઈ?
અરે ખુલી જાય. હા,
ખુલ્યો
એટલે આ ફર્મા છે કે આને લાઈની કવાડી મામા.
આ ફરમાની માથાકૂટ રહી ભાઈ. કા વિશાલ જો ખોલ નાખ્યો.
ક્યાં હતા અત્યાર સુધી?
ચાલો ભાઈ, ચા પી લઈ. ચા આવી ગઈ છે અત્યારે છે ને. હવે અત્યારે આપણે કરી છે હાંધા. કેમ વિશાલભાઈ?
હા, હવે હાંધા બાંધા કઈ કરી નાખીએ,
હા, પછી મોટર શરૂ કરવી ને.
પછી મોટર ચાલુ કરી દઈએ ને પછી વહેલા કામ પતાવી દઈએ ને છૂટી ના થઈ જાય.
હા, બધા બધા ઓલા પલાળી દે, બધા બધા બે ત્રણ લઈ લઈ.
કારણ કે આ કાલ લેમડા સાઈટી ને પીવાનું બહુ પડે છે આ.
હા. તો ભાઈ પેલા કરી નાખીએ આપણે હાંધા. હાલો, પછી સાંડવા પછી દવા ને પછી ખાતર. હાલો, કન્ટિન્યુ છે ને વ્લોગમાં મળ્યા રહેતો. પાણી તો આવશે જ નહીં છે ને. આપણે અત્યારે હાંધા કરી નાખ્યા. કેમ વિશાલભાઈ? હે અય રે હા ગયો આજ તો, રે હા ગયો છે રે માલો. ના ક્યાં જાય? જો જાય. હાલો ભાઈ, મનાવી લઈએ. રે હા ગયો છે ને. જમી લીધું છે ને અત્યારે આપણે જમી કરવીને જઈએ છીએ વિશાલભાઈ ભાત લઈને પાછા અત્યારે. તો જો ટિફિન છે એનું ને આપણે જઈએ છીએ વિશાલભાઈ પાસે. હવે એ સામે પાણી વાળા છે. તો હાલો આપણે ના બે ત્રણ ક્યાં પાટિયા રહ્યા છે પાવાના, એ પૈ જાય પછી વોચ ફેરવવાનું છે, બધું કામકાજ છે. તો હાલો ના મળીએ હવે. છે ને હવે વિશાલભાઈ નવું પડામાં પાણી શરૂ થઈ ગયું છે, બીજા પડામાં 5 વીઘામાં. જો ને અત્યારે અમે વોજનું નક્કી કરવા જઈએ ત્યાં વોજ કરવો એમ. તો વોજ આપણે અહીંયા રાખશું, અહીંયા રાખવો છે કે ઉપર રાખવો છે?
ક્યાં? ના ના રખાય.
આ તો એ આવશે પાણી રેડી.
હા, તો વી ઠેઠ આવી આવતી.
હે
હા, એથી નામ બળા કે મારે ઓલા પણ વાત કરે મારા અંદાજે.
હા, ક્યાં? આમ જો અહીંયા બી સામે વોચ કરશે. હાલો તો કન્ટિન્યુ છે ને વ્લોગમાં અમારે અત્યારમાં. હાલો બધા ઊભા છે. એ ક્યાં જા છો? શું છે?
એમાંથી ઊંચા નહીં આવતા.
આમ જોતો અહીંયા જતા.
એલા.
એટલે આ ભાંગલો છે ને તો રેવા દે, ખડી જાય ખોટે ખોટો.
હા, બીજો ભાગ લે.
ચલો ભાઈ, અમે ચા પીવા આવ્યા છીએ અત્યારે ને મસ્ત મજાના પાપડ આજે બનાવ્યા પાપડ. આ કયા સાઈડના પાપડ છે મને કઈ ખબર ન પડતી.
તમે અહીંયા આવો.
શું છે?
ગોઠિયા લીંબાવો તો.
ચાલો ભાઈ જાઓ કરી. વિશાલ, એક કામ છે, એક કામ છે, આમ તો એક કામ છે તારું. આમ સામું તો આ પાપડ હેના બન્યા છે કોણ કે હે લે
હા, પણ જવું. કોને ખબર, કોને ખબર. પેલા હું કાંઈ થોડા મારે હારે હતો બનાવવામાં વાતો કરતી.
હે લે. હવે આમ જો અહીંયા જો તો ખરો પેલા કેવા પાપડ છે એમ.
મેં જોયા.
મારા હાથ તો ખાતરવાળા છે એટલે હું અડી નહીં. જો હવે તમે કોમેન્ટ કરો આ હેના પાપડ છે એમ. આમનું જો તમે દેહ જોઈ લેતો હો ધીમે ધીમે.
તને ભાવશે પાપડ? પાપડ ખાવો? પાપડ બોલ તો, પાપડ બોલ તો.
મને બોલું.
એ પાપડ. એટલે ભાઈ આ પાપડ કંઈકના બનાવેલા છે. હવે તમે કોમેન્ટ કરજો, એટલે મને તો નહીં ખબર પડતી, એટલે તમે કોમેન્ટ કરજો એના પાપડ બનાવેલા છે ને. આજે મારે કામ ઘણું ખરું ઉકળી ગયું છે. કેમ વિશાલભાઈ, ઉકળી ગયું ને?
ઉકળી ગયું તો કાંઈ ઉકળી ગયું નથી.
કેમ?
બપોરે હાંધા કરી રહ્યા નીવરા 12 વાગ્યા, 12:30.
હા.
બાકી 12:30 તો એક 10 વાગ્યા હાંધા થઈ ગયા હોત ને તો દવાઈ છટાઈ ગઈ હોત, ખાતરે છટાઈ ગયું હોત ને ઓલા ભાગમાં છટાઈ ગયું હોત.
હા. હા. હા.
પણ હાંધા છે ને આરે 12 વગાડ્યા ફાઇનલ.
એમાં એવું નહોતું એટલે ભાઈ સવારમાં પહેલાં છે ને વહેલા દવા લઈ લીધી રેડી. મેં દડીકો ન થાય ને એટલે દવા છંટાઈ જાય, તો દવાઈ ન છંટાણી, કાંઈ હાંધાઈ ન છે તો હાંધામાં પછી એટલી વાર તો ન લાગે, પણ ગાભો ને એવું વીંટવાનું હોય કે નહીં લાઈનમાં તો.
ભૂપેન્દ્રભાઈ સામું જોજો,
હે,
ભૂપભાઈ સામું જોજો, ભૂપતભાઈ
એ ભલે ને સામું જોવું આપણે. તો ભાઈ થોડુંક એવું ખાતર રહ્યું છે આપણે અહીંયા એટલું ને, હવે જેટલું ખાતર છાંટીએ એટલું છટાઈ જાય એટલું છાંટશું. ચાલો વિશાલભાઈ, શું કહે છે?
તમે કહેતા હોય તો માલણ હવે માંગા રે મોકલીએ.
ગોઈતી તો હું જાઉં, ગોઈતી ગોઈતી તો હું જાઉં, નહીં જાવ ખરો, જાવ ખરો રેડી, પણ ધોકા ને એવું નહીં હતાડવાનું, ના નહીં મોકલવાનું.
એ તો ઓલા પણ જતા ના કા
હા હા, જોવા જઈને ધોકા ને કવાડા ને હતાડવું એ વ્યાજબી ન કહેવાય ને, કહેવાય
એમાં મારવાની બીક હતી કે થોડું ડાયરેક્ટ કોકે માગું નાખ્યું હતું, પ્રશ્ન હતું તો હા તે નક્કી કર્યું હતું.
તો ભાઈ લફરું છું શું, હા સાચી વાત કરી, એમ લફરું છું શું ને એના મા બાપ રાજી થઈ ગયા છે ભાઈ છોકરી દેવાની છે એમ.
તો
પછી પાછું હું શું કઈ હેલ ન હોય કેમ?
મારની બીકે અમને એમ થયું કે હવે ના બોલાવ્યા તો છે, હવે જથાય તેમ ત્રણ જણા, હું ને બે મારા મામા ને એક તો આ પોતે.
હું પોતે હું પછી આ ભાઈએ શું કર્યું?
તે આપણને મને એમ બીક હતી કે લીન કંઈક બોલાચાલી થાય કે બોલશે, તે મેં પાડી ગયો ધોકા એવું.
હમ હમ
એક ધોકો હતો નળિયા પર મૂકી દીધો અને કવાડો હતો ટીપણામાં નાખી દીધો.
ટીપણા નાખી લીધો. તો ભાઈ આવું કર્યું સ્વામીએ. અમે જોવા જઈને હકના ન રહી.
પાછા એને ફોઈની ઘરે જતા ના એવું હંતાડ્યું કે પાછા એ ઘરે એની ઘરે ગયા ને તો એની આગલી રાતે પાછા આમ બધા ભગુડ હાલીને જતા, હું એ છોકરી.
હમ હમ એક મિનિટ, એક મિનિટ. આ છે ને આપણે લવ સ્ટોરીનો મસ્ત વિડીયો બનાવશું વિશાલની હારે. રેડી? અત્યારમાં આપણે છે ને ખાતર પૂરું કરી નાખીએ, દવા પૂરી કરી નાખીએ, પછી મસ્ત વિડીયો બનાવશું લવ સ્ટોરીનો. ચાલો કન્ટિન્યુ.
Okay done.
Done. હાલો છે ને અત્યારે મસ્ત મજાની હાથ પડી ગઈ છે અને વિશાલભાઈ વૈયા જાય પાણી વાળવા. જુઓ તો અહીં વાળે, અહીંયા પાણી વાળે છે. અહીંયા જોવો પણ ઓલો પ્રકાશ પડે કે નહીં એટલે હરખું દેખાય નહીં. ને આપણે સેલો સેલો પગ રહ્યો છે ને આમાં નાખી છે આ દવા અત્યારે. ને આમાં ડોયો થઈ ગયો પૂરો બધો બનાવેલો તો એ ને સેલો પપ રહ્યો છે આપણે એટલામાં. ને બાકી તો બગલા આવી જાય ને મસ્ત મજાનો સનસેટ થઈ ગયો છે અત્યારે. જો તો આજના વ્લોગમાં એટલું જ. વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળી પછી કાલે નવા વ્લોગમાં. તો હવે બધાને જય માતાજી, બાય બાય.